મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. વરસાદી વાતાવરણમાં પણ આપણું મીરા હોલમાર્ટ ધમાકેદાર સેલ આપવાનું છે. એક હજાર રૂપિયામાં ત્રણ હેવી કલેક્શનની પ્રીમિયમ ક્વોલિટીની સાડીઓ. ઘણા સમય પછી હજારની ત્રણ સાડીઓનો સેલ કર્યો છે. મસ્ત મસ્ત સાડીઓ બતાવી. પહેલાં તમે ચોલીનું જોઈ લો, ચણિયા ચોલી ટ્રેડિશનલ, નાની નાની છોકરીઓ પહેરે એવી. આ જુઓ તમે, બે વર્ષનો માપ છે, એકથી બે વર્ષને થાય એવી, એકસો ને પચાસ રૂપિયામાં, ફક્ત દોઢસો રૂપિયામાં ચોલી આપશું આપણે. આ જો, નેવી બ્લુ કલર, એમાં એક પટોળા, હેવી હેવી ચોલિયું છે બધી. આપણે ત્રણસો સાડા ત્રણસોમાં ને વેચીની. મિરર વર્ક છે આખામાં અને કચ્છી ટ્રેડિશનલ પટ્ટા હેન્ડવર્ક એ છે. એકસો ને પચાસ રૂપિયામાં, વરસ દિવસનું માપ છે. એક આ પટોળાની પેટર્ન છે નેવી બ્લુ કલરમાં, બધામાં મિરર વર્ક આવશે. વરસ દિવસનું માપ છે. પટોળાની અંદર એક આપણી પાસે વ્હાઈટ કલર છે, આ જોઈ લો, વ્હાઈટ કલર ચોલી, આ બ્લાઉઝ. આ એક વર્ષનું કવિ, બે વર્ષના ને આરામથી થઈ જશે. આપણે એક વર્ષનું કહીએ છીએ. આ બ્લુ કલર પ્લેનમાં જો, વર્ષથી બે વર્ષનું માપ, એકસો ને પચાસ રૂપિયા. એક આ લેરિયા પેટર્ન છે, આ જોઈ લો, એકસો ને પચાસ રૂપિયામાં. મોટા માપે છે આમાં છે. આ જોઈ લો, આ બે વર્ષના થઈ જાય પટોળા, એકસો ને પચાસમાં. થોડી મોટી સાઈઝ બતાવું છું. આ લેરિયા પેટર્ન છે, બે થી ત્રણ વર્ષના આરામથી થઈ જાય, એને એકસો પચાસમાં આપશું. આ જોઈ લો, એનું બ્લાઉઝ આમાં નીચે વયું ગયું છે. વ્હાઈટ કલર, બે થી ત્રણ વર્ષનું માપ, એકસો ને પચાસ રૂપિયામાં. લેરિયું છે બે થી ત્રણ વર્ષ માટે, રોયલ બ્લુ કલર. આ વ્હાઈટ છે, મોટી સાઈઝ, બે થી ત્રણ વર્ષ માટે. એક આ વ્હાઈટ છે, ત્રણ ચાર વર્ષની છોકરીને થઈ જાય. આ વ્હાઈટ છે, આ થઈ જાય ત્રણ ચાર વર્ષની છોકરીને. આખી ચોલીની પેર જ આવશે. આ વ્હાઈટ છે, આ પટોળાવાળો વ્હાઈટ છે, આ પટોળાવાળો વ્હાઈટ. આ બધી ત્રણ ચાર વર્ષની છોકરીઓને થઈ જાય. અને આ જો, આ ત્રણ ચાર વર્ષની છોકરીઓને થઈ જાય. આ બહુ મોટી છે, આ એકસો ને પચાસ રૂપિયામાં. આવું આ થઈ જાય ત્રણથી ચાર વર્ષ માટે. સિક્વન્સ વાળી છે આખી અને આ વ્હાઈટ કલર છે. એકસો પચાસ રૂપિયામાં ચોલીઓનો સેલ કરેલો છે, નાની મોટી સાઈઝમાં.
હવે આપણે એક હજારની ત્રણ સાડીઓ બતાવી દઈએ છીએ. મસ્ત પોચું કાપડ, હેવી હેવી બોર્ડર પટ્ટા, એકદમ પોચું એટલે એકદમ પોચું, પ્રીમિયમ ક્વોલિટીનું કપડું છે. એક હજાર રૂપિયામાં ત્રણ, સિંગલ પીસ લેશો એટલે ત્રણસો ને પચાસમાં મળશે. આ જો ફેન્સી બોર્ડર પટ્ટો, બ્લાઉઝ અને પાલવ, ટમેટો કલર છે. આ પાલવ, બ્લાઉઝ અને આખી સાડી જો, મસ્ત પોચું કાપડ છે બધું. આ જોઈ લો તમે, આમાં સાટીન પટ્ટો છે, હેવી પાલવ, બ્લાઉઝ ને સાડી. રામા કલર, મર્ચન્ટા રામા કે ને મલકોટનની સાડી છે, તોય આપણે હજારના ત્રણમાં આપશું. ગાળા બોર્ડર, વ્હાઈટ કલર છે. આ જો વ્હાઈટ છે, સારા માઠા બધામાં તમે પહેરી શકો. આ બોર્ડર પટ્ટાવાળી છે, જો ફેન્સી બોર્ડર પટ્ટો, પાંદડીવાળી પેટર્ન અત્યારે બહુ હાલે છે. મસ્ત પાંદડીવાળી પેટર્ન, બદામી કલર, આ સ્કાય કલર છે, થ્રીડી ડિજિટલમાં, એક હજારના ત્રણમાં. પોચું કાપડ, સાદું પોચું ને પ્રીમિયમ ક્વોલિટીનું બોર્ડર પટ્ટો છે, જો ત્રણસો ને પચાસમાં. મલ કોટન છે, આ જોઈ લો, ત્રણસો ને પચાસમાં. આ પણ મલ કોટન છે, એક હજારના ત્રણમાં. બાંધણીની મસ્ત પેટર્ન છે.
ખાલી પ્લેન ચણિયો
આ જો આખી સાડીમાં આ રીતના ચકરવાળી પેટર્ન આવશે, દરબારી પેટર્ન, ઝેરી લીલો કલર છે, ટ્રેડિશનલ પ્રિન્ટ છે, હાથીવાળી આખામાં બાંધણી છે.
કેવો ચણિયો છે મસ્ત. અને પેલો ગુલાબી કલર નો
એનો પાલવ, બ્લાઉઝ અને આ બાંધણીની આખી સાડી અને બોર્ડર પટ્ટો મસ્ત આવશે આમાં. ઝેરી લીલો કલર, પોચા કાપડમાં, ગાળા બોર્ડરની છે. બધી અત્યારની સિસ્ટમની ને અત્યારની ફેશનની છે. આ જોઈ લો, આ બીટ કલર છે, ઝીણી બાંધણીમાં પાલવ, બ્લાઉઝ ને સાડી આવી આવશે આખી. આ સી ગ્રીન કલર છે, આ મહેંદી કલર છે, મસ્ત મહેંદી કલર છે. આ પટોળું જોઈ લ્યો તમે, પટોળું હેવી પટોળું એટલું છે ને તો આ ભાવમાં આપી દઈએ છે. પશ્મિનાનું પટોળું છે, એટલે ફરી પાછું બતાવું છું, વ્યવસ્થિત જોઈ લેજો જેને લેવું હોય ને. આ મેથી પીળો કલર છે, આ ઝેરી લીલો કલર છે, જો આ લાલ કલર છે,
કેવો કલર છે?
મરૂન કલર ગાળા બોર્ડરમાં, પાલવ બ્લાઉઝ બધામાં કમ્પ્લીટલી આવશે. પટોળું છે, રામા કલર છે, એક હજારના ત્રણમાં.
હા, એવું છે.
એક આ ટમેટી કલર જુઓ, બીટ કલર છે, એક આ લાલ કલર છે, બધું પોચું ને હેવી કાપડ છે.
કેટલા વાગે છે એ ખબર નથી.
એક આ રામા કલર છે, આ દરબારી છે, દરબારી પેટર્ન આખી ત્રણસો ને પચાસ રૂપિયામાં.
બધા હાલે એક કલર નો
એક આ પિસ્તા કલર અને આ બ્લેક કલર, પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ છે. લાસ્ટમાં બતાવી, છેલ્લે સુધી વિડીયો જોશે એને લાભ મળશે. બ્લેક કલરની પસંદગીવાળા આ સાડી લેવાનું ચૂકતા નહીં. ત્રણસો ને પચાસ રૂપિયામાં જો ત્રણ એકી સાથે લેશો એટલે એક હજારના ત્રણ મળશે. જય માતાજી.